નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર અનિલ પટેલ વાંચે છે. વિદેશ મંત્રી ડૉક્ટર એસ જયશંકરે નર્મદા જિલ્લાની 2 દિવસની મુલાકાત દરમિયાન જિલ્લાના નાગરિકોને 11 કરોડ 66 લાખ રૂપિયાના વિકાસ કામોની ભેટ આપી. શ્રી જયશંકરે આજે બીજા દિવસે રાજપીપળાના શ્રી છોટુભાઈ પુરાણી વ્યાયામ વિદ્યાલય ખાતે તેઓની એમપીએલએડીએસ ગ્રાન્ટમાંથી 2.5 કરોડ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરાયેલા જિમ્નેશિયમ હોલ અને વ્યાયામના અદ્યતન સાધનોનું લોકાર્પણ કર્યું હતું.
मैं कहूँगा, शुरुआत जो होती है वो होती है कि बच्चों के साथ, युवा पीढ़ी के साथ, कि उनके स्वास्थ्य, उनका शिक्षा के, उनके जो आगे के जो क्षमता जो बढ़ाएं, कैसे बढ़ाएं। और ये जो हम ग्रास रूट लेवल पे जो कर रहे हैं कि हर संसद का सदस्य कहीं ना कहीं एमपी लैड्स के माध्यम से इसमें उनका योगदान होता है। और हम जो है मोदी जी का सपना, इसको हम जमीन में कैसे उतारें, ये हमारी कोशिश।
શ્રી જયશંકરે ત્યારબાદ રાજપીપળા પોસ્ટ ઓફિસની અને તેમાં કાર્યરત પાસપોર્ટ સેવા કેન્દ્ર તથા આધાર સેવા કેન્દ્રની મુલાકાત લીધી હતી. ત્યારબાદ તેમણે દત્તક લીધેલા નાંદોદ તાલુકાના લાછરસ ગામે પ્રાથમિક શાળા ખાતે 4,96,000 રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા સ્માર્ટ ક્લાસરૂમની મુલાકાત લીધી. તેમણે બાદમાં શાળાની નજીકમાં આવેલા શ્રી રામજી મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. ગામમાં એમપીએલએડીએસની ગ્રાન્ટમાંથી રૂપિયા 16 લાખના ખર્ચે નિર્માણ પામેલી સ્માર્ટ આંગણવાડીનું પણ લોકાર્પણ કર્યું. વિદેશમંત્રીએ લાછરસ ગામે અમૃત સરોવરની પણ મુલાકાત કરીને જળસંચયના કાર્યને બિરદાવ્યું હતું. પોષણ અભિયાન અંતર્ગત સાતમા પોષણ પખવાડિયાની મહીસાગર જિલ્લામાં 8થી 22 એપ્રિલ સુધી વિવિધ થીમ પર ઉજવણી થઈ રહી છે. જે અંતર્ગત લુણાવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલ માટીપાલ્લી ગામના આંગણવાડી કેન્દ્ર પર અન્નપ્રાશન અને બાળ દિવસની થીમ પર ઉજવણી કરવામાં આવી, જેમાં 6 મહિનાના બાળકોને આહાર આપી અન્નપ્રાશનની શરૂઆત કરવામાં આવી. ઉપરી આહાર અંગે સમજ આપી પૂરક ખોરાકને કારણે બાળકોમાં થતા ફાયદા પર ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગામના સરપંચ, મુખ્ય સેવિકા સહિત ગામની મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. મલકપુરના અધિક મુખ્ય સેવિકા હિરલ ચૌધરીએ વધુ માહિતી આપી.
આજ રોજ લુણાવાડા તાલુકાના મોટીપાલી આંગણવાડી કેન્દ્રમાં પોષણ પખવાડિયાની ઉજવણી અંતર્ગત અન્નપ્રાશન અને બાળ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં 6 માસ પૂર્ણ કરેલ બાળકોને અન્નપ્રાશન ઉપરી આહારની શરૂઆત કરવામાં આવી. આ દરમિયાન વિવિધ તમામ લાભાર્થી હાજર રહેલ, જેમાં તેમને પૂરક પોષણ વિશે સમજણ આપવામાં આવેલ અને નાના બાળકોના બાળ મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં વાલીઓને તેમના બાળકો આંગણવાડીમાં આવીને જે પ્રવૃત્તિઓ કરે છે તેમનું નિદર્શન રાખવામાં આવેલ હતું.
રાજ્યમાં વર્ષ 2023-24માં આશરે 1,30,000 હેક્ટર વાવેતર વિસ્તારને સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ હેઠળ આવરી લેવામાં આવ્યો હતો, જ્યારે 2024-25માં આશરે 1,20,000 હેક્ટર વિસ્તારને સૂક્ષ્મ સિંચાઈ હેઠળ આવરી લેવામાં આવ્યો હતો. આ માટે ખેડૂતોને સૂક્ષ્મ સિંચાઈ યોજના હેઠળ કુલ રૂપિયા 605 કરોડ 42 લાખ રૂપિયાની સહાય આપવામાં આવી છે, જેમાં રાજ્ય સરકારનો ફાળો રૂપિયા 329 કરોડ 42 લાખ અને ભારત સરકારનો ફાળો રૂપિયા 276 કરોડનો હતો. સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ હેઠળ આવરી લેવાયેલા વિસ્તારની દ્રષ્ટિએ 4,77,000 હેક્ટર વિસ્તાર સાથે બનાસકાંઠા જિલ્લો રાજ્યમાં પ્રથમ સ્થાને રહ્યો છે. 1,81,000 હેક્ટર વિસ્તાર સાથે જૂનાગઢ જિલ્લો દ્વિતીય સ્થાને તેમજ 1,32,000 હેક્ટર વિસ્તાર સાથે રાજકોટ ત્રીજા સ્થાને રહ્યો હતો. ખેડૂતો પોતાના ખેતરમાં સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ ઘરે બેઠા જ પ્રી રજીસ્ટ્રેશન કરાવી શકે છે. આ માટે ખેડૂત પોતાનું પૂરું નામ, જિલ્લો, તાલુકો, ગામના ફોર્મેટમાં લખીને જીજીઆરસીના મોબાઈલ નંબર 9963322211 પર એસએમએસ કરીને નોંધણી કરાવી શકે છે. આ ઉપરાંત જીજીઆરસીની વેબસાઇટ ખેડૂત.ggrc.co.in પર જઈને પણ વિગતો દાખલ કરીને નોંધણી કરાવી શકે છે. મહેસાણા જિલ્લામાં 44,081 હેક્ટર જમીનમાં ઉનાળુ પાકનું વાવેતર થઈ ગયું છે. જિલ્લાના સતલાસણા તાલુકા તેમજ કડી તાલુકામાં સૌથી વધુ 90% કરતાં વધુ વાવેતર થયું છે. જિલ્લામાં 25,994 હેક્ટર જમીનમાં ઘાસચારાનું, બાજરીના પાકનું વાવેતર 11,311 હેક્ટર, શાકભાજીનું 4,060 હેક્ટરમાં, મગફળીનું 1,717, મકાઈનું 112 હેક્ટરમાં અને ડુંગળીનું 8 હેક્ટરમાં વાવેતર થયું છે. મહેસાણા જિલ્લાના યાત્રાધામ બહુચરાજી ખાતે ચૈત્રી પૂનમનો મેળો યોજાયો હતો. આ મેળામાં મોટી સંખ્યામાં આવેલા યાત્રિકોની સુવિધા માટે એસટી બસ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં એસટી બસમાં 50,000 કરતાં વધુ યાત્રાળુઓએ બસની મુસાફરી કરી હતી અને તંત્રને 3 દિવસમાં 28 લાખથી વધુ રૂપિયાની આવક થઈ હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.